આજે આપણે જેમ કે બેસિક ડિઝાઇન જે પ્રિન્સિપલ્સ છે, જ્યારે પણ આપણે ડિઝાઇન કરીએ ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, જેમ કે અલાઇનમેન્ટ છે, કલર થિયરી છે, ટાઇપોગ્રાફી છે, એ વસ્તુનું આપણે છે ને ખાસ ધ્યાન રાખવાનું. તો આપણી જે ડિઝાઇન છે ને બહુ જ પ્રોફેશનલ બનશે. બેસિક આપણે જો એડવાન્સ તો શીખતા જઈએ, બટ તમે બેસિક સ્ટાર્ટિંગથી જ ને બેસિક પર થોડું ધ્યાન દેશો. હવે એવું નથી કે કેનવામાં જ તમે ગમે ટૂલ લઈ લો ડિઝાઇનિંગ માટે, ઠીક છે, તો આ તમને ગમે ટૂલ માટે યુઝ થવાનો છે, રાઈટ? તો ચાલો દોસ્તો, હવે હું તમને જેમ કે કલર્સ, હવે આપણે ડિઝાઇન તો કરીએ, આપણને એમ થાય કે અરે કયા કલર સિલેક્ટ કરવા કયા ડિઝાઇન માટે. તો મિત્રો આપણે દરેક બ્રાન્ડ છે યા કંઈ પણ તમે માર્કેટમાં વસ્તુ જોવો છો તો દરેક એના માટે ને એક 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 કલર છે, દરેક કલરના છે ને ઇમોશન્સ છે. તો આપણને કયો કલર કયા ઇન્ડસ્ટ્રી માટે છે, કયા બ્રાન્ડ માટે છે, કયો કલર યુઝ કરવું એ ડિટેલમાં, યા દરેક કલરનું જે મિનિંગ છે, રેડ કલર છે તો એનું મિનિંગ શું છે, યલો કલર છે તો એનું મિનિંગ શું છે, ઠીક છે. તો તમારે એ જાણવું હોય તો તમારે આ સાઇટ પર જવાનું છે, કેનવા ડોટ કોમ પર, યા તમે યુઆરએલ પર જાઓ જાશો ને Canva dot com slash colours લખશો તો આ સાઇટ આવી જશે. અને અહીંયા તમારે જોવાનું છે, જેમ કે અહીંયા કલર પેલેટ જનરેટર છે, કલર પેલેટ આઈડિયાઝ છે, કલર વ્હીલ છે. પણ હવે હું વાત કરું છું કલર વ્હીલનું, તો તમારે કલર જનરેટ કરવું હોય, પેલેટ જનરેટ કરવું હોય, આઈડિયાઝ લેવું હોય તો પણ તમે અહીંયા આવી શકો. કલર વ્હીલ ને કે એક કોમ્બિનેશન કેવી રીતે રાખવાનું છે એ બધું કલર વ્હીલ પણ તમને એને દરેક કલરનું મિનિંગ, એનું અપોઝિટ કલર કયું જશે, કોન્ટ્રાસ્ટ કલર કયું જશે, બધું તમને અહીંયા મળી જવાનું છે, રાઈટ? તો હવે આપણે જઈએ કલર મિનિંગમાં. અને જેમ કે અલગ અલગ જે બ્રાન્ડ છે, અને હું જરૂરથી એના માટે પણ વીડિયો બનાવીશ કે ડિઝાઇનિંગની પ્રોસેસ શું હોય, કે આપણે રિસર્ચ કેવી રીતે કરવાની. સમજો તમને કંઈ પ્રોજેક્ટ આવ્યું છે, રાઈટ, તો એના માટે આપણે રિસર્ચ કેવી રીતે કરશું, ફોન્ટ કયા પ્રકારના લેવાના છે, કલર્સ કયા પ્રકારના લેવાના છે, તો એ બધું તમારા માટે છે ને વીડિયો બનાવવાની છું. બટ તમે હમણાં શું કરશો, જેમ કે અલગ અલગ બ્રાન્ડ્સ છે, ફોર એક્ઝામ્પલ હવે તમારે શું કરવાનું, તમે તમારી પાસે કોઈ પણ ક્લાયન્ટ આવે છે, રાઈટ, ડિઝાઇનિંગ માટે, તો જો જો એનું બ્રાન્ડ શું છે, એ કયા ઇન્ડસ્ટ્રીમાં વર્ક કરે છે, કયા ટોપિક પર વર્ક કરે છે, તો એ પ્રમાણે તમે જાઓ ગૂગલ ઉપર રિસર્ચ કરો, ઠીક છે, આ ટોપિક માટે લોકો કયા કલર, કયા પ્રકારના કલર યુઝ કરે છે, ઠીક છે. અને પછી તમારે અહીંયા આવવાનું છે. સમજો કે તમારા તમે એક બ્રાન્ડ માટે ડિઝાઇન બનાવો છો, ઠીક છે, અને તમે રિસર્ચ પણ કર્યું અને એ બ્રાન્ડ માટે લોકો એના બ્લુ કલરનું વધારે યુઝ કરે છે. તો સમજો તમે અહીંયા આવશો, બ્લુ કલરમાં જોશો તો બ્લુ કલરનું મિનિંગ તમને અહીંયા મળી જશે. યા તમે કઈ ડિસાઈડ પણ કર્યું છે કે મારે આ કલર લેવું છે, તો તમે અહીંયા આવીને એનું મિનિંગ શું, આ કલર જો હું મારા ડિઝાઇનમાં યુઝ કરું તો લોગ એનાથી કનેક્ટ થશે, રિલેટ કરશે ને.
તો આપણે કયા પણ પ્રોડક્ટ માટે કયું પણ કલર યુઝ કરવાનું નથી, સારી રીતે આપણે શું કરશું? કલર ડિસાઈડ કરશું. અને જો તમે અહીંયા આવશો ને તો એની સાથે કલર કોમ્બિનેશન તમને મળી જશે. અને કલરનું એક પર્ટિક્યુલર નેમ હોય છે, જેમ આપણે દરેક વસ્તુનું નામ હોય છે, આપણું પોતાનું પણ નામ છે. એ એવું નથી કે આ બ્લુ કલર છે. હવે જો તમને અહીંયા આ હું કલર્સ આપું, તમે મને આમ ન કહી શકો ડિઝાઇનિંગમાં કે હા, મારે બ્લુ કલર. તો પર્ટિક્યુલર દરેક કલરનું એક નેમ હોય છે અને એને હેક્સ કોડ કહેવાય છે. જેમ કે તમે અહીંયા જોઈ શકો hashtag double zero double zero double F. તમને આ આ પ્રકારનું સેમ આ જ કલર જોઈએ છે, તો તમારા કલરનું નેમ છે આ, ઠીક છે? તમે ખાલી બ્લુ કલર ન કહી શકો. હવે તમારા ક્લાયન્ટ પણ હશે તો એ કહેશે મારું બ્લુ, તો એ લોકોને તમારે પૂછવાનું છે, તમારું હેક્સ કોડ આપો, તમારું જે પણ તમે ડિઝાઇનમાં કલર યુઝ કરો છો એનું હેક્સ કોડ અમને જોઈએ છે, રાઈટ? તો તમે આ સાઇટ પર આવો, થોડું રિસર્ચ કરો. અને એના સિવાય તમને હજી એક, જેમ કે તમે ગૂગલમાં પણ સર્ચ કરશો ને તો તમને આ મળી જશે, મેં ત્યાંથી જ લીધું છે, રાઈટ? તો જેમ કે આપણે જ્યારે પણ તમારે આ થોડું એનું સ્ક્રીનશોટ પણ પાડી લો, ફોરગ્રાઉન્ડ કલર અને બેકગ્રાઉન્ડ કલર. જો આપણે બેકગ્રાઉન્ડ કલર ઓરેન્જ યુઝ કર્યું છે તો ફોરગ્રાઉન્ડ કલર આપણે રેડ નહીં યુઝ કરવાનું, એનું પુઅર ઇફેક્ટ આવશે. તો એનું સ્ક્રીનશોટ પાડી લો અને એ પ્રમાણે તમે હમણાં સ્ટાર્ટિંગની ફેઝ છે ને, તો તમે શું કરશો? કલરનું સિલેક્શન કરશો, ઠીક છે? ચાલો, તમે કલર રિવ્યુ પણ કરી શકો એનું. આ હું તમને જરૂરથી એના માટે પણ ખાસ વિડીયો બનાવીશ. પછી જેમ કે આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું હોય તો તમારે જો તમારે પ્રો વર્ઝન નથી, જો પ્રો વર્ઝન હોય તો તમે અહીંયાથી જ બીજી રિમૂવર તમને કેનવામાં મળી જાય છે, પણ તમારી પાસે પ્રો નથી તો તમને હું અહીંયા કઈ સાઇટ્સ આપું છું, જેમ કે W W dot Photoroom dot com છે, એમાં તમે જઈ શકો. જેમ કે એમાં મેં જેમ જ ક્લિક કર્યું તો અહીંયા જો આ વાળું જે યુઆરએલમાં તમે જોઈ શકો છો, Photoroom dot com slash tool slash background remover, ઠીક છે? તમે ગૂગલમાં જઈને ફોટોરૂમ પણ કરશો, ત્યાંથી પણ તમે કરી શકો, ઠીક છે? હવે અહીંયા સ્ટાર્ટ ફ્રોમ અ ફોટો કરવાનું છે અને તમને જે પણ ફોટો છે એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું છે, એને સિલેક્ટ કરવાનું છે, ઓપન કરવાનું છે, રાઈટ? તો એ ફોટો અહીંયા આવી જશે અને તમે પછી એનું બેકગ્રાઉન્ડ રિમૂવ થયા પછી જો તમને અહીંયા હું બતાવી દઉં છું, જેમ કે આ તમારું ફર્સ્ટ સ્ક્રીન હશે, સેકન્ડ સ્ક્રીન તમારે અહીંથી સિલેક્ટ કરવાનું હશે. અને જેમ કે તમે ફોટો સિલેક્ટ કરી લીધું તો એનું બેકગ્રાઉન્ડ પાછળ તમે તમે જોઈ શકો છો કે વ્હાઈટ અને ગ્રે કલરનું જે ચેક્સ વાળું આવ્યું છે, એનો અર્થ એમ છે કે એનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ ગયું છે. પછી તમારે એને શું કરવાનું છે? ડાઉનલોડ કરવાનું છે. તો અહીંયા જો તમે જશો ને હાઈ રિઝોલ્યુશન એચડી એ નથી કરવાનું, એના માટે તમને પે કરવું પડશે. તમે તમારે આ કરવાનું છે, સ્ટેન્ડર્ડ રિઝોલ્યુશન, એને સિલેક્ટ કરીને ડાઉનલોડ કરવાનું છે. એના માટે તમારે કંઈ ચાર્જ કરવાની જરૂરિયાત નથી. અને તમે અહીંયા રિઝોલ્યુશન જો જોશો તો one two eight zero by one two eight zero, ઠીક છે? અને એ પછી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, રાઈટ?
હવે આગળ આપણે વધીએ, જેમ કે ઇમ્પોર્ટન્ટ કંઈક ડિઝાઇન પ્રિન્સિપલ છે, એનું તમારે યુઝ કરવાનું છે. જેમ કે હવે આપણે જ્યારે પણ ડિઝાઇન બનાવીએ તો જોવાનું છે કે પેલી જ્યારે પણ મારું કોઈ પોસ્ટર જોવે તો એને ફર્સ્ટ વસ્તુ કઈ દેખાવી જોઈએ, ફર્સ્ટ મેસેજ કયો ને, તો એ પ્રમાણે આપણે શું કરશું? ડિઝાઇનિંગમાં આપણું એમ્ફેસિસ આપણે ક્રિએટ કરવાના છે. જેમ કે સમથિંગ સ્પેસિફિક આપણા ડિઝાઇનમાં શું છે, ઠીક છે, કયું ઇમ્પોર્ટન્ટ મેસેજ છે, ઇન્ફોર્મેશન છે, તમે આ ડિઝાઇનના દ્વારા કન્વે કરવા માંગો છો, તો એ પ્રમાણે તમારે ડિઝાઇન જે પણ કહીએ ને ગોઠવવાનું આપણે કહીએ કે એ પ્રમાણે આપણે સારી રીતે અરેન્જ કરવાનું છે. પછી કોન્ટ્રાસ્ટ આપણે રાખવાનું છે. એમ નથી કે કઈ પણ ડાર્ક ડાર્ક, જો તમે બેકમાં બ્લેક કલર યુઝ કરો છો તો ફ્રન્ટમાં, અને મેં તમને હમણાં જ બેકગ્રાઉન્ડ ફોરગ્રાઉન્ડ મેં તમને કલર પણ આપ્યું છે, તો કોન્ટ્રાસ્ટ જરૂરથી રાખો. હવે કલરમાં છે આપણે એમાં પણ કરી શકીએ. આપણા જો આઇકન્સ છે, એલિમેન્ટ્સ છે, ફોન્ટ છે, એમાં પણ આપણે એ કરી કોન્ટ્રાસ્ટ મેન્ટેન કરી શકીએ છીએ. પછી આવે છે વિઝ્યુઅલ હાયરાર્કી. આ શું કહેવાય વિઝ્યુઅલ હાયરાર્કી? એટલે તમે જ્યારે પણ ને કોઈ પણ તમારું ડિઝાઇન જોવે તો પહેલા એ શું વાંચવું જોઈએ, સેકન્ડ શું એને રીડ કરવું જોઈએ, થર્ડ કયું રીડ કરવું જોઈએ, તો એ પ્રમાણે આપણે બધું જે ડિઝાઇનના જે છે ઇન્ફોર્મેશન એમાં આપણે એડ કરવાની હોય છે. અને એના સાથે જ આપણે અલાઇનમેન્ટ પ્રોપરલી આપણે સેટ કરવાનું છે, રાઈટ? અલાઇનમેન્ટ પ્રોપર ન હોય, પ્રોપર હોય તો તમારી ડિઝાઇન કેવી રીતે દેખાશે, અને જો પ્રોપર ન હોય તો કેવી રીતે તમારી ડિઝાઇન જે છે બગડી જાય છે. જો તમને કયું તમને સારું લાગે છે આંખોમાં જોવા માટે, ઠીક છે, તો એ પ્રમાણે આપણે આપણી જે ડિઝાઇન છે એને આપણે બનાવવાનું છે. અને જ્યારે પણ આપણે ડિઝાઇન બનાવશું, એવું નથી કે બહુ બધું એક સાથે જ ને આ બધું ડિઝાઇનમાં નાખી દો. રાઈટ? ગૂગલમાં જો તમે ગૂગલનું જોશો સર્ચ બાર, યા આ તમે એક એડ જોઈ શકો છો અહીંયા અહીંયા તો એવું નથી, અહીંયા જો કેટલી બધી વ્હાઇટ સ્પેસ છે, નેગેટિવ સ્પેસ છે, ઠીક છે. તો એવું નથી કે આપણે સ્પેસ મળી છે તો બધું ભરી જ દેવાનું. આપણે સિમ્પલી ને ડિઝાઇન બનાવવાનું છે, બહુ બધી જગ્યાનો યુઝ કરવા, એટલે એવું નથી કે સ્પેસ મળી છે તો બધું આપણે ભરી નાખશું, ઠીક છે. એનું એક પ્રોસેસ હોય છે, અરેન્જમેન્ટ કરવાની પ્રોસેસ હોય છે, તો એ બધું આપણે આગળ આગળ જોશું આવા વાળા વિડીયોઝમાં. પછી ટાઈપોગ્રાફી છે, ટાઈપોગ્રાફી પણ આપણે હરખી રીતે રાખવાનું છે. જેમ કે એવું નથી કે આપણે બધું ફેન્સી, આપણે જો તમે સોશિયલ મીડિયા પર એડ પોસ્ટર બનાવી રહ્યા છો તો તમારે એ પ્રમાણે ડિઝાઇન કરવાનું રહેશે. તમે ફેન્સી બધા જો આવું તમે જો ટેક્સ્ટ લખો છો તો જો તમારી ઓડિયન્સ જેમ જ જેમ કે તમે સોશિયલ મીડિયા પર પણ જોશો એટલું ડિસ્ટ્રેક્શન છે, ઠીક છે, તો એમાંથી આપણું પોસ્ટર યા આપણું જે પણ મેસેજ છે એ લોકોએ રીડ કરવા જોઈએ. એ પ્રમાણે આપણે આપણી જે ટેક્સ્ટ છે રાખશું. અગર એવું હશે તો કોઈને ઇન્ટરેસ્ટ નહીં આવશે. જો આવું ક્લીન એન્ડ નીટ હશે તો લોકો ઇઝીલી રીડ કરી શકશે, ઠીક છે. પછી અગેન હું અહીંયા તમને ઓલું ટેક્સ્ટ અલાઇનમેન્ટનું કહું છું, આપણે હમણાં જોયું જસ્ટ. તો અહીંયા મિડલ આપ્યું છે, જસ્ટિફાઈ એવું નથી કરવાનું, એક જ પ્રોપર અલાઇનમેન્ટમાં જવાનું છે. હાયરાર્કી મેન્ટેન કરવાનું છે તો આપણે એ કરી શકીએ, ઠીક છે. પછી લાઇન સ્પેસિંગ જો મિડલમાં અને આની વચ્ચે જો એ રીતે નથી રાખવાની છે આપણે. પછી આ જો બહુ બધું ને લેટર સ્પેસિંગ પણ, લેટરની બાજુમાં પણ સ્પેસિંગ વધારે નથી રાખવાની, પ્રોપરલી આમ જ રહેવા જોઈએ, એ પણ એનું પણ ઇમ્પેક્ટ નથી આવતો. હવે કેનવા ફોન્ટ કોમ્બિનેશન હું તમને નેક્સ્ટ વિડીયોમાં હું બતાવવાની છું. અને હવે આપણે શું કરશું, જેમ કે આપણે શું શું જોયું, અલાઇનમેન્ટનું જોયું અને કલર કોમ્બિનેશનનું જોયું છે ને, અને આપણે ડિઝાઇનમાં કેવી રીતે ફર્સ્ટ મેસેજ શું રહેવા જોઈએ, હાયરાર્કી કેવી રીતે મેન્ટેન કરવાનું પ્રિન્સિપલમાં, એ આપણે જોયું છે, ઠીક છે. તો આપણે એક શું કરીએ, એક ડિઝાઇન આપણે અહીંયા બનાવવાની છે, તમારે પણ પ્રેક્ટિસ કરવાની છે એ રીતે. જેમ કે આપણે અહીંયા એક કસ્ટમ સાઇઝ લઈ લઈશું. કસ્ટમ સાઇઝમાં જઈને હવે મારે આ જે પોસ્ટર છે ફેસબુક પર વર્ક કરવું જોઈએ અને મારે જો છે ને ઇન્સ્ટાગ્રામમાં પણ વર્ક કરવું જોઈએ, રાઈટ? તો અહીંયા હું જે સાઇઝ લઉં છું one zero eight zero by one zero eight zero, આ તમારે એડ માટે પણ યુઝ થઈ જશે. તો મેં અહીંયા ક્રિએટ ન્યૂ ડિઝાઇન કર્યું છે. સિમ્પલી વધારે સ્ટ્રેસ નહીં કરવાનું, ને ખાલી તમે બેસિક પ્રિન્સિપલને ફોલો કરીને પણ ડિઝાઇન કરશો તો બહુ સરસ તમારું ડિઝાઇન બનવાનું છે, રાઈટ? હવે અહીંયા આપણે એક ટેમ્પલેટ લઈ લીધું, આ બ્લેન્ક ટેમ્પલેટ છે. ફર્સ્ટ તો આપણે અહીંયા શું, જે પણ તમારો કલર છે, ટોપિક છે, એ પ્રમાણે તમારે શું કરવાનું છે, અહીંયા કલર સિલેક્ટ કરવાનું છે. જેમ કે અહીંયા મેં બેકગ્રાઉન્ડ કલરમાં સિલેક્ટ કર્યું, અહીંયા તમે જાશો તો તમને અહીંયા કલર મળી જશે. જે પણ તમારા ટોપિક રિલેટેડ કલર છે એ તમે જો, તમે આ સોલિડ કલર પણ યુઝ કરી શકો, ગ્રેડિયન્ટ કલર પણ અહીંયા જે ડિફોલ્ટ કલર છે તે અહીંયા મળી જશે. પણ તમે તમને એમાં તમારું કલર નથી તો તમે શું કરશો, અહીંયા પ્લસ સાઇનમાં જશો અને અહીંથી તમારો જે પણ કલર છે એ તમે સિલેક્ટ કરશો, ઠીક છે. હવે હું અહીંથી એક કલર સિલેક્ટ કરી લઉં છું મારી રીતે, જેમ કે મારે આ કલર લેવાનું છે યા એમાંથી થોડું એક ડાર્ક મારે લેવું છે, તો આપણે અહીંથી પણ એ રીતે ડાર્ક કલરમાં બેકગ્રાઉન્ડમાં જઈ શકીએ, ઠીક છે. તો ચાલો બેકગ્રાઉન્ડ કલર આપણે લઈ લીધું છે. હવે આપણે અહીંયા શું લેવાનું છે, આપણે પ્રોપરલી અલાઇનમેન્ટ સેટ કરવાનું છે. તો એના માટે આપણે શું કરશું, રૂલર લેશું, ઠીક છે. તો આપણે જો રૂલર તમને અહીંયા મળી જશે, અહીંયા ન હોય તો તમારે ફાઇલમાં જવાનું છે અને સેટિંગમાં શો રૂલર્સ એન્ડ ગાઈડને ટીક કરવાનું છે, તો તમને આ જે રૂલર છે મળી જશે. એનાથી શું થશે, જો જેમ જ મેં અહીંયા સેટ કર્યું તો મને કેનવાએ પણ અહીંયા એક બોક્સ આપી દીધું છે કે તમે આ બોક્સમાં ડિઝાઇન ક્રિએટ કરી શકો છો. તો તમે એ પ્રમાણે એને બોક્સ આપ્યું છે એ પ્રમાણે ચારો તરફથી ને, જેમ કે આમ છે ને, આમ પણ તમારા જો છે આ અલાઇન, આ જે રૂલર છે એને પણ તમે મૂકી શકો છો. તો આ શું થઈ ગયું, આ જે પાર્ટ છે એમાં તમે તમારું ડિઝાઇન આગળ આપણે જાણશું, બહુ બધું જાણશું. આજે હમણાં હું તમને અલાઇનમેન્ટ કેવી રીતે સેટ કરવાનું એ તમને બતાવું છું, ઠીક છે.
તો એ પ્રમાણે પણ તમે કરી શકો. હવે આપણે એમાં ટેક્સ્ટ એડ કરવું હોય તો અહીંયા ટેક્સ્ટનું ઓપ્શન તમને મળી જાય છે, તો એડ હેડિંગ. હવે તમે ઈચ્છો છો કે જેમ કે મેં તમને હાયરાર્કી બતાવી કે જેમ જ અગર કોઈ તમારા એડને જોવે છે, પોસ્ટરને જોવે છે, તો પહેલી નજર શેમાં જ આવી જોઈએ. તો હવે આપણે એના માટે શું, એ ટેક્સ્ટ માટે આપણે એડ હેડિંગ વાળું જે છે ને, તાકી લોકોને સમજમાં આવવું જોઈએ કે આ પર્ટિક્યુલર શેના માટે છે. જેમ કે ચલો આપણે અહીંયા કેનવા માસ્ટરી જ લઈ લઈએ, કેનવા ગ્રાફિક, ઠીક છે. ચાલો, અને એને આપણે શું કર્યું અહીંયા કેપિટલ, અને એને હવે જેમ કે આ ટોપિક રિલેટેડ, હવે આપણે ડિઝાઇનિંગ રિલેટેડ લઈએ છીએ, તો હવે ડિઝાઇનિંગ માટે પર્પલ કલર તમે જોતા હશો ને, આ ટાઈપનું કલર છે આ, યા ડાર્ક ટર્કીસ ટાઈપનું જે કલર છે ને એનો યુઝ થાય. યા તમે કેનવાનું સિમ્બોલ પણ અગર જોઈ લેશો તો તમને આ જે બ્રાન્ડ કલર છે દેખાશે ત્યાં, ઠીક છે. હવે ચાલો આ કેનવા ગ્રાફિક મેં લખ્યું અહીંયા. હવે એનું આપણે જેમ કે તમારા ટોપિક રિલેટેડ જે પણ ફોન્ટ છે એનું તમે અહીંયા શું કરી શકો, યુઝ કરી શકો. તો મેં અહીંયા છે ને જે એન્ટોન જે છે એ મેં યુઝ કર્યું છે અને અહીંયા મેં અહીંયા સેટ કરી દીધું, ઠીક. તો આ થઈ ગયું કેનવા ગ્રાફિક. અને સેમ આને મેં શું કર્યું, ડુપ્લિકેટ કરી દીધું અને આપણે અહીંયા એને જે સેકન્ડ વાળું જે છે ટેક્સ્ટ એ આપણે લખી દીધું. હા, હવે એને તમે આમ પણ રાખી શકો યા તમા તમે ઈચ્છો છો કે હા ડિઝાઇનિંગ રિફ્લેક્ટ થવું જોઈએ, બધાને ખબર પડવી જોઈએ કે હા ડિઝાઇનિંગ રિલેટેડ કયું તમારું સેશન છે, તમે એનું જે ફોન્ટ છે એ પણ કરી શકો યા તમારે આમ રાખવું હોય તો પણ તમે રાખી શકો. બટ હું હમણાં એ રીતે કરું છું. કેનવા ગ્રાફિક ડિઝાઇનિંગ, અને હજી એકવાર એને તમે શું કરી શકો, ડુપ્લિકેટ પણ કરી શકો યા કોપી પેસ્ટ પણ કરી શકો. હું અહીંયા ડુપ્લિકેટ કરું છું, ઠીક છે. અને અહીંયા મેં લખ્યું છે વર્કશોપ, રાઈટ. તો અહીંયા મેં શું કર્યું, મારા મેં અહીંયા મારા ટોપિકનું એક ટાઇટલ લીધું છે અને એનું અલાઇનમેન્ટ મેં હરખી રીતે અહીંયા સેટ કર્યું છે. અને હવે તમે તમને હવે લાગશે કે અરે આ સાઈડ કેવી રીતે, તો તમે અહીંયા હજી એક રૂલર મૂકી શકો અને એ પ્રમાણે તમારા જે ટેક્સ્ટ છે એને તમે લોકો શું કરી શકો, અહીંયા સેટ કરી શકો. તો આપણે એક અહીંયા બેકગ્રાઉન્ડ કલર લેવાનું શીખ્યા છે, ટેક્સ્ટ લેવાનું શીખ્યા છે, રાઈટ. અને આ ટેક્સ્ટને આપણે એક ઇફેક્ટ પણ આપી દઈએ છીએ. જેમ કે આપણે ઇફેક્ટમાં ગયા, શેડો કર્યું, offset hundred, blur hundred, એટલે અહીંયા બહુ બધા કલર્સ છે, તો આ આ અહીંયા તમારે થોડું જો અહીંયા જાઓ, એક્સપ્લોર કરો, બહુ બધા કલર છે અહીંયા, એ પ્રમાણે તમે ટેક્સ્ટને ઇફેક્ટ આપી શકો. હવે મારે સેમ બધાને કરવાનું છે ઇફેક્ટ. તમે જોઈ શકો જેમ જ એને મેં અહીંયા ઇફેક્ટ આપ્યું છે એ અહીંયા ચેન્જ થઈ ગયું છે તરત. જો હજી એ થ્રીડી ઇફેક્ટમાં આવી ગયો, તમે જોઈ શકો છો એમાં ડિફરન્સ અને એમાં ડિફરન્સ. તો આ રીતે તમે લોકો શું કરો, તમારા ડિઝાઇનમાં બેસિક, મેં હમણાં બેસિક જે છે ને એ જ યુઝ કર્યું છે, વધારે મેં કંઈ યુઝ કર્યું જ નથી. તો એ જો આપણું આ જે છે, જો એનું અગર આમ મૂકું તો આ કેટલું એટલે સરસ લાગી રહ્યું છે. ઠીક છે, તો આજ તમે શું કરવાનું છે, થોડું જાઓ, કલર મિનિંગ છે એ જોઈ લો, અલાઇનમેન્ટ સેટ કરવાનું જોઈ લો. ઠીક છે, અને આ જે ટેક્સ્ટ છે એ આપણા ટેમ્પલેટમાં કેવી રીતે એડ કરવાનું છે એ તમારે પ્રેક્ટિસ કરવાનું છે. ઠીક છે, અને પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું કે આપણા ફોટોસ છે એ કેવી રીતે એડ કરવાનું, હજી પણ જે કન્ટેન્ટ છે એ કેવી રીતે એડ કરવાનું, તો એ પ્રોપરલી સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખવાના છે. તો ચાલો હું અહીંયા આ વિડીયોને એન્ડ કરું છું અને જરૂરથી તમારે શું કરવાનું છે, વિડીયોને લાઈક કરવાનું છે, કમેન્ટ કરવાનું છે અને આ વીડિયો બહુ બધા લોકો સુધી, આપણા જે ભાઈઓ છે, બહેનો છે, ફ્રેન્ડ છે, જેને પણ જરૂરિયાત હોય ને કે જે શીખવા માંગે છે, કેનવામાં ગ્રાફિક ડિઝાઇનિંગ કરવા માંગે છે, તો એ લોકો સુધી જરૂરથી પુગાડજો. અને તમે જો આ ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને નોટિફિકેશન જે બેલ છે એનું એને એને ઓન કરી રાખજો, તાકી હું અહીંયા જે પણ વીડિયો શેર કરીશ તો તમને એનું નોટિફિકેશન મળી જાય અને તમારું મિસ ન થાય એના આગળનું. ઠીક છે, અને તમારી પ્રેક્ટિસ પણ સ્ટાર્ટ થાય. તો ચાલો, thank you so much અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.